એક નાનકડી પણ એક સરસ વાત. સાર્થ હવે ચાર વર્ષનો થયો. હવે એને સમજાય છે કે એને કંટાળો આવી રહ્યો છે કોઈ વસ્તુનો. એટલે રમતા રમતા અચાનક મારી પાસે આવે અને મને એવું કહે, મમ્મી હવે હું શું કરું? જ્યારે એણે પહેલો આવો સવાલ કરેલો તો મને સમજાઈ ગયું હતું કે વાવ, એને ખબર પડી ગઈ, હવે એ કંટાળી રહ્યો છે, he is getting bored. એ વખતે તો મેં પહેલો એવું કહી દીધું કે ઓ એવું છે બેટા, તું શું રમતો હતો, આ રમને, કલર પૂરતો હતો ને, પૂરી દે ને, અથવા તો ઓ ચલ હું આટલું કરીને તારી સાથે રમવા આવું. પછી મને એ દિવસે મેં વિચાર કર્યો કે આવું હું દર વખતે કરીશ તો તો કેમનું ચાલશે? એટલે બીજી વખત આવ્યો મારી સાથે કે મમ્મી હવે હું શું કરું? એટલે મારી પાસે, હું રસોડામાં હતી, રસોઈ કરતી હતી, એટલે મારી પાસે બે વિકલ્પો તૈયાર હતા. મેં કીધું એક કામ કર, મારી પાસે આ કાજુ બદામની થેલીઓ છે અને આ બરણી છે, એમાં ભરી આપીશ કે પછી ટામેટાં સમારી આપીશ, બોલ શું કરવું છે? પહેલું તો મેં એને બે વિકલ્પ આપ્યા. બાળકો છે ને એને જ્યારે બહુ જ બધા વિકલ્પો હોય ત્યારે કન્ફ્યુઝ થઈ જાય, એટલે હંમેશા એને બે, બહુ બહુ તો ત્રણ, પણ ચોથું વિકલ્પ આપવું નહીં. એટલે મેં એને બે વિકલ્પ આપ્યા. બંને વિકલ્પો એવા આપ્યા કે જે કરી શકે છે, મને ખબર છે. એટલે એણે કીધું કે હા મમ્મી, હું બરણીમાં ભરી દઈશ કાજુ બદામ. એટલે એણે કાતર લીધી, કાતરથી કાપી બેગ, બે બરણીના ઢાંકણ ખોલ્યા, બંનેમાં કાજુ બદામ જે હતા એ ભર્યા, ઢાંકણ બંધ કર્યા, માપ્યું કે એણે પહેલાં એવું જોયું કે આ આટલી થેલી છે એનો સામાન બરણીમાં આવશે કે નહીં. કાતરથી જાતે કાપતા શીખ્યો, બરણી ખોલી, બંધ કરી, ઢોળ્યું પણ ખરું. મેં એવું પણ કે મમ્મી ઢોળાયું, વાંધો નહીં બેટા આપણે ભરી દઈશું. પછી એક બે મેં નાખી આપ્યા, એક બે એણે નાખ્યા, એમ કરીને બરણી ભરી, બંને કોથળીઓ કચરાપેટીમાં નાખી, કાતર એની જગ્યાએ મૂકી, બરણી સાઈડમાં મૂકી આપી. બાળક આમાં કેટલું બધું એ કેટલું બધું એ શીખ્યો અને ભરતા ભરતા એક બે કાજુ ખાધા એ નફામાં. અને પછી એવું જ્યારે કરી રહ્યો પછી એણે બરણી મૂકી અને મને કહે કે સારું મમ્મી ચાલ તાર હું આવું, એમ કરીને જતો રહ્યો પાછો રમવા. એટલે વસ્તુ એવી થઈ કે મેં એને હવે જ્યારે પણ મને એવું કહે કે મમ્મી હું શું કરું, ત્યારે હું એને હંમેશા કોઈ પ્રેક્ટિકલ લાઈફ એક્ટિવિટી એટલે કે ઘરના કોઈ બે કામ આપું છું. અને કોઈ પણ બે, એમાં કંઈ પણ હોઈ શકે. ચલો તમને એવું થાય કે મારી પાસે બીજા બે કામ ક્યાંથી લાવું, તમે લાવી શકો. હંમેશા જ્યારે પણ તમે રસોડામાં કામ કરો છો તો એવું વિચારો કે આમાંથી હું એની પાસે શું કરાવી શકીશ. તમને એવું લાગે કે એ કદાચ નહીં કરી શકે પણ એ લોકો કરી શકશે. વાસણ પડ્યા છે એટલે એને આ બે ડીશ લૂછી આપને.
કંઈ કામ નથી તો મને આટલામાં અહીં પોતું મારી આપીશ? કે મળી જશે. જો તમે એવું શોધશો તો તમને ચોક્કસથી તમારું બાળક કરી શકે એવા કામ મળી જશે. પણ મજા આવી મને અને મને થયું કે આવું તમારી સાથે પણ શેર કરું. આમાંથી વિન વિન સિચ્યુએશન થઈ, બંને જણા, મારું પણ એક કામ થયું અને એને પણ પ્રેક્ટિકલ લાઈફ એક્ટિવિટી કરીને કોઈક કંઈક શીખ્યો અને એને પણ એવું થઈ ગયું કે મેં કામ કરી લીધું. અને કરતાં કરતાં એને વિચાર પણ આવ્યો કે હવે એને આગળ શું રમવાનું છે, અને જતો રહ્યો. ચલો, આવજો.